રામ રામ ભાઈઓ. તો આજે ચૌદમો દિવસ છે અને આજે સવારના આપણે આરામથી ઉઠ્યા છે, કેમ કે આજે આપણા કિલોમીટર બહુ ઓછા છે, બાર કિલોમીટર જેવા છે. તો આપણે આપણે કાલે રાતના સાડા અગિયાર વાગે જસદણ ગેટ પર પહોંચી ગયા હતા, જસદણના ગેટ ઉપર. અને સવારના રાતના આપણે હોટલમાં રૂમ રાખીને રોકાઈ ગયા હતા. આ હોટલ છે અહીંયા, નવી એક હોટલ બની છે જસદણના ગેટ પાસે, અને એમનો આગળ આ રેસ્ટોરન્ટ છે, જમવા મૂકવાની બધી વ્યવસ્થા અને પાર્કિંગ જગ્યા છે. તો માતાજીએ આપણને ખૂબ શક્તિ આપી. આપણે તેર દિવસમાં સાડી સવા ચારસો જેવા કિલોમીટર કાપી નાખ્યા અને હવે આપણા બાર કિલોમીટર જેવા બાકી છે. તો હમણાં વાગ્યા છે નવ અને ચૌદમો દિવસ છે આજે પદયાત્રાનો આપણો. તો હવે આપણે નીકળીએ છીએ. પહેલાં જસદણમાં એક પરજ્યા સોનીનો મઢ છે ચામુંડા માતાજીનો, તો રાતના ત્યાં રોકાવાના હતા, પણ સાડા અગિયાર વાગ્યા તો આપણે મઢમાં પૂજારી મહારાજને આપણે હેરાન નહીં કર્યા અને આપણે આ હોટલમાં રોકાઈ ગયા હતા. તો હવે આપણે નીકળીએ અને ચા પાણી નાસ્તો વાસ્તો કરીએ. નાસ્તો કરવા પછી માતાજીના મઢમાં દર્શન કરી લઈએ. દર્શન કરવા પછી આપણે બાર કિલોમીટર આગળ આપણા મોમાઈમાના મંદિરે પહોંચી જઈએ. પછી માતાજીને આપણે મુલાકાત કરી લઈએ. ભાઈ, ભૂલચૂક માફ કરજો, તમે બહુ સારી રીતે મને અહીંયા સુધી લાવ્યા અને ખૂબ મજા આવી, કોઈ તકલીફ પડી નથી ચાલવામાં. બધી જગ્યાએ સુવિધા સારી હતી, સુવાની, રહેવાની, ખાવાની. અને ખૂબ સારી રીતે આપણો આ પ્રવાસ પદયાત્રા આજે પૂરી થવા જઈ રહી છે. અને મોસમ પણ એટલો જોરદાર છે અહીંયા. વરસાદ રાતના પણ ખૂબ વરસાદ પડ્યો અને મોસમ એકદમ રોમેન્ટિક છે. ચાલો તો આગળ મળીએ. જય માતાજી.